નમસ્કાર મિત્રો, ગુજરાતના વાતાવરણમાં આવેલા અચાનક પલટા અને છેલ્લા બે ચાર દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદને કારણે રાજ્યના ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ઉત્તર ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર કચ્છ સુધીના વિસ્તારોમાં વરસાદ પડતા ઊભા પાકને મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે ખેડૂતોને ફરી એકવાર આર્થિક સંકટનો સામનો કરવો પડ્યો છે. હાલમાં લાખો હેક્ટરમાં કપાસ અને મગફળીનો પાક ઊભો છે. વરસાદી પાણીમાં ભીંજાવાથી આ બંને મુખ્ય પાકોમાં સડો થઈ જવાની અને ગુણવત્તા બગડી જવાની સ્થિતિ સર્જાઈ છે. આ ઉપરાંત કઠોળના પાકને પણ વ્યાપક નુકસાન થવાના અહેવાલ છે. વાલોળ, દૂધી અને તુરિયા જેવી વેલાવાળી શાકભાજી સડી જવાની સ્થિતિમાં છે. કૃષિ નિષ્ણાતો માને છે કે જો હજુ એક દિવસ બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે તો મોટાભાગની વેલાવાળી શાકભાજી નાશ પામશે. કોબી, ફુલાવર અને રીંગણ જેવી શાકભાજીમાં ભેજભર્યા વાતાવરણના કારણે ઈયળ અને જીવજંતુનો ઉપદ્રવ વધવાની સંભાવના છે. માત્ર શાકભાજી જ નહીં પણ કેળા જેવા બાગાયતી પાકોને પણ નુકસાન થયું છે. કેળાના પાકને નુકસાન થવાના અહેવાલો વચ્ચે ખેડૂતોના જોવા જઈએ તો શોષણની વાત પણ સામે આવી છે. હાલમાં બજારમાં એક ડઝન કેળાનો ભાવ પચાસ સાઠ રૂપિયા બોલાય છે, જ્યારે ખેડૂતો પાસેથી વીસ રૂપિયે કિલો કેળા માત્ર છ જોવા જઈએ તો ખેડૂતો પાસેથી વીસ કિલો કેળા માત્ર સોથી એકસો ચાળીસ રૂપિયાના ભાવે ખરીદવામાં આવી રહ્યા છે, જે સરેરાશ પાંચથી સાત રૂપિયા પ્રતિ કિલોના ભાવે પડે છે. જોવા જઈએ તો મિત્રો, ખેડૂતોને તેમના ઉત્પાદનનો પૂરતો ભાવ મળી રહ્યો નથી. જોવા જઈએ તો ખેતીને થયેલા વ્યાપક નુકસાનને ધ્યાનમાં રાખીને ખેડૂત સંગઠનોએ રાજ્ય સરકાર પાસે તાત્કાલિક રાહતની માગણી કરી છે.